નમસ્કાર મિત્રો, kheti પરિવર્તન ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ દુનિયાના મોટા સમાચાર લઈને અમે હાજર છીએ. સમાચાર ઉપર એક નજર કરીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.
વરસાદનો બીજો રાઉન્ડ પહેલા કરતા ખતરનાક હશે. નવેમ્બર માટે અંબાલાલ પટેલની નવી આગાહી. કમોસમી માવઠાથી થયેલા નુકસાન મુદ્દે મોટા સમાચાર. મુખ્યમંત્રીએ લીધો મહત્વનો નિર્ણય. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કમોસમી વરસાદને કારણે ખેતી પાકોને થયેલા નુકસાન અંગે સંવેદનશીલતા દાખવીને ધરતીપુત્રોની આપદાના આ સમયે તેમની પડખે ઊભા રહેવાના દિશાનિર્દેશો આપ્યા છે. મુખ્યમંત્રીએ ગાંધીનગરમાં આ સંદર્ભમાં ઉચ્ચસ્તરીય બેઠક યોજીને રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાં ખેતી પાકોને થયેલા નુકસાનની સમીક્ષા સહિતની બાબતોને પ્રાથમિકતા આપવા આ બેઠકમાં જણાવ્યું હતું. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ હજી થોડા દિવસ રાજ્યમાં વરસાદી માહોલ રહેશે, એ પછી ધીરે ધીરે વરસાદથી રાહત મળશે. હાલ તો આગામી 48 કલાકમાં અરબ સાગરમાં લોપ્રેશરના કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદી ઝાપટા પડી શકે, તો અમદાવાદ અને ગાંધીનગરમાં વાદળછાયું વાતાવરણ રહેશે તેવી શક્યતા છે અને 7 નવેમ્બરથી વાતાવરણમાં ઠંડક વધવાની આગાહી કરાઈ છે. 10 નવેમ્બર સુધી વરસાદી માહોલ દૂર થવાની આગાહી છે. 22 ડિસેમ્બરથી આકરી ઠંડી પડવાની શક્યતા છે. બનાસકાંઠાના વાતાવરણમાં પલટો આવ્યો છે. દાંતા પંથકમાં ધોધમાર વરસાદ થયો છે. વહેલી સવારે જ વાતાવરણમાં પલટા બાદ વરસાદ થયો. કમોસમી વરસાદથી ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયું છે. ગુજરાતમાં આ વર્ષે અત્યાર સુધીમાં 128%ની આસપાસ વરસાદ પડી ગયો છે. તેમાં કચ્છમાં સૌથી વધુ લગભગ 150% વરસાદ પડ્યો છે, જ્યારે સાઉથ ગુજરાતમાં 132% વરસાદ નોંધાયો છે. હજુ આગામી સમયમાં પણ સાઉથ ગુજરાતમાં વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાતમાં સરેરાશની તુલનામાં 127% વરસાદ નોંધાયો છે.